નમસ્કાર તમામ વિદ્યાર્થી મિત્રોનું હબીબ પટેલ મારી ચેનલમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 8 અને ટોપિકનું નામ છે આધુનિક ખેતી. આધુનિક ખેતી વિશે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે તમારે ચાર મુદ્દાઓનો સમાવેશ કરવાનો હોય છે. સૌથી પહેલાં હરિયાળી ક્રાંતિ, નંબર 2 પર પાક ફેરબદલી અને નંબર 3 પર યાદ રાખવાનું છે પાક સંરક્ષણ અને 4 નંબર પર કૃષિ સંશોધન. આધુનિક ખેતીમાં આપણે ચાર મુદ્દાઓનો સમાવેશ કરેલો છે. હરિયાળી ક્રાંતિ, નંબર 2 પર પાકની ફેરબદલી, 3 નંબર પર અહીંયા લખવાનું છે પાક સંરક્ષણ અને 4 નંબર પર કૃષિ સંશોધન. શરૂઆત કરીએ છીએ 1 નંબરથી, એટલે કે હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ વિશે લખવાનું થાય તો સૌથી પહેલાં તમારે લખવાનું છે 1960-61માં જ્યારે આધુનિક પદ્ધતિ વડે ખેતી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો માત્ર ભારતના 7 જિલ્લાઓમાં એનો અમલ કરવામાં આવ્યો હતો. 1960-61માં જ્યારે આધુનિક પદ્ધતિ વડે ખેતી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો ભારતના માત્ર અને માત્ર 7 જિલ્લાઓમાં અમલ થયો હતો. એને આપણે કહી શકીએ કે પાયલટ પ્રોજેક્ટ તરીકે પણ ઓળખાવી શકાય. એને શરૂઆતમાં પાયલટ પ્રોજેક્ટનું નામ આપવામાં આવ્યું હતું, જેને અંગ્રેજીમાં IADP તરીકે પણ ઓળખવામાં આવે છે. આઈ એટલે કે ઇન્ટેન્સિવ, એ એટલે એગ્રીકલ્ચર, ડી એટલે કે ડેવલપમેન્ટ અને પી એટલે કે programme. Intensive agriculture development programme, જેને ગુજરાતીમાં સઘન ખેતીનો કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે 7 જિલ્લાઓમાં પાયલટ પ્રોજેક્ટનો અમલ કરવામાં આવ્યો હતો એની અદ્ભુત સફળતા આપણે મળી. તો અદ્ભુત સફળતાને કારણે પાછળથી આ પ્રોજેક્ટને સમગ્ર દેશમાં રજૂ કરવામાં આવ્યો. જ્યારે સમગ્ર દેશની અંદર રજૂ કરવામાં આવ્યો તો એને IADPનું નામ બદલીને HYVP નામ આપવામાં આવ્યું. એચ એટલે કે હાઈ, વાય એટલે કે યીલ્ડિંગ, વી એટલે કે વેરાયટીઝ અને પી એટલે કે programme. High yielding varieties programme એટલે કે ગુજરાતીમાં ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ પણ કહેવામાં આવે છે. હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામને ગુજરાતીમાં ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ બધાને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખાવી શકીએ. તો હરિયાળી ક્રાંતિને બીજા બે નામોથી પણ ઓળખવામાં આવે છે. તો એને કયા નામો છે એક માર્ક્સમાં પૂછી શકાય. તો હરિયાળી ક્રાંતિને આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને સાથે સાથે લખી શકો કે બિયારણ ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ. તો આ બે નામો જે છે એ હરિયાળી ક્રાંતિના નામો છે, એટલે કે હરિયાળી ક્રાંતિના નામોની જગ્યાએ આ બે નામોનો પણ ઉપયોગ કરી શકાય. હવે 2 નંબર પર આવે છે પાકની ફેરબદલી. જ્યારે પાકની ફેરબદલી વિશે લખવાનું થાય તો તમે લખી શકો કે ભારત દેશની અંદર બે પ્રકારના પાકો લેવામાં આવે છે. કેટલા પ્રકારના? બે પ્રકારના. સૌથી પહેલાં એક અનાજ અને નંબર 2 પર અનાજેતર. અનાજેતર છે એને રોકડિયા પાક તરીકે પણ ઓળખાવી શકીએ. હવે અનાજની અંદર કઈ બાબતોનો સમાવેશ થાય છે તો તમે લખી શકો કે ઘઉં છે, ચોખા, કઠોળ અને બળછત અનાજનો પણ ઉપયોગ કરવામાં આવે છે અથવા સમાવેશ કરવામાં આવે છે. બળછત અનાજ એટલે શું? તો એમાં લખી શકો કે જુવાર છે, બાજરી છે, એ બળછત અનાજમાં સમાવેશ કરી શકીએ. અનાજેતર એટલે કે રોકડિયા પાક જે છે એ રોકડિયા પાકમાં આપણે કઈ બાબતોનો, કયા પાકનો સમાવેશ કરી શકાય તો તમે લખી શકો છો કે અનાજેતર અથવા તો રોકડિયામાં મગફળી, તલ, એરંડો, સોયાબીન, અળસી વગેરે અને એ ઉપરાંત પણ શેરડી, કપાસ, શણ વગેરે અનાજેતર અથવા તો રોકડિયા પાકમાં આપણે સમાવેશ કરી શકીએ. અને પાકની જે ફેરબદલી છે એ માટેના બે કારણો છે, એક ટેકનોલોજીકલ કારણો અને નંબર 2 પર આર્થિક કારણો. હવે જે ટેકનોલોજીકલ કારણો છે તો એમાં લખી શકો કે કોઈ એક વિસ્તારમાં પાકની ફેરબદલી, કોઈ એક વિસ્તારમાં પાકની જે ફેરબદલી છે એ જમીન, આબોહવા, વરસાદ જેવા પરિબળો પર આધાર રાખે છે. પાકની જે ફેરબદલી કરવામાં આવે છે એટલે કે અમુક સમય સુધી આપણે એક પાક લેવામાં આવે અને અમુક સમયગાળા પછી એ જ જમીન ઉપર બીજો પાક લેવામાં આવે, એટલે કે પાકની ફેરબદલ અહીંયા કરવામાં આવી. તો કોઈ એક વિસ્તારમાં પાકની ફેરબદલી કોની ઉપર આધાર રાખે છે? તો પહેલાં તો એ જમીન પર આધાર રાખે છે, સાથે સાથે આબોહવા એ વિસ્તારમાં કેવી છે અને વરસાદ એ વિસ્તારમાં પ્રમાણ કેવું છે એની ઉપર પાકની ફેરબદલીનો આધાર રહેતો હોય છે. તો સૌથી પહેલાં ટેકનોલોજીકલ પરિબળોમાં તમારે એ લખવાનું. એમાં ઉદાહરણ આપવું હોય તો તમે લખી શકો કે મધ્યપ્રદેશ છે, એ મધ્યપ્રદેશમાં વર્ષો સુધી બાજરીનો પાક લેવામાં આવે છે. મધ્યપ્રદેશમાં વર્ષો સુધી બાજરીનો પાક લેવામાં આવે છે અને ત્યાર પછી પાકની ફેરબદલી કરવામાં આવે છે, એટલે કે બાજરીની જગ્યાએ ચોખાનો પાક લેવામાં આવતો હોય છે. તો ટેકનોલોજીકલ પરિબળોમાં તમારે આ વિગત લખવાની. કોઈ એક વિસ્તારમાં પાકની ફેરબદલી માટે જમીન છે, આબોહવા છે અને વરસાદ એ પરિબળો પર આધાર રાખતો હોય છે. એમાં લખી શકો કે મધ્યપ્રદેશની અંદર વર્ષો સુધી બાજરીનો એક જ પાક લેવામાં આવે છે જે તે જમીન ઉપર, અને વર્ષો પછી બાજરીની જગ્યાએ ચોખાનો પાક લેવામાં આવતો હોય છે. અને ટેકનોલોજીકલ પછી આવશે આર્થિક. તો આર્થિક પરિબળોમાં આપણે કયા પરિબળોનો સમાવેશ કરવામાં આવે તેમાં તમે લખી શકો કે કિંમત અને આવક મહત્તમ બનાવવી.
ખેડૂત હવે એવું વિચારે છે કે જે કંઈ પણ હું પાક લઉં છું એનાથી મને એ ઉત્પાદનની કિંમત વધારે મળવી જોઈએ, જે વસ્તુ ઉત્પન્ન થાય છે એના ભાવ મને વધારે મળવા જોઈએ, સાથે સાથે એનાથી મને ભાવ વધારે મળે તો મારી આવક મહત્તમ વધારેમાં વધારે થઈ શકે. ખેતીજન્ય સાધનોની ઉપલબ્ધતા, જેટલા ખેતીજન્ય સાધનો છે એ સાધનોનું પ્રમાણ જો ખેડૂત પાસે વધારે હશે, નવી ટેકનોલોજીનો અમલ કરતો હશે તો એના કારણે ખેત ઉત્પાદન વધશે અને ખેત ઉત્પાદકતા પણ વધારે જોવા મળશે. એટલે ખેતીજન્ય સાધનોની જો ખેડૂત પાસે ઉપલબ્ધતા વધારે હશે, સગવડ વધારે હશે તો એના કારણે પણ અહીંયા ઉત્પાદનમાં વધારો થતો જોવા મળશે. સાથે લખી શકો આર્થિક પરિબળોમાં કે ખેતરનું કદ કેવું છે. જો ખેતરનું કદ વધારે મોટું હોય, ખેતરનો વિસ્તાર વધારે મોટો હોય તો ઉત્પાદન સ્વાભાવિક રીતે વધારે થશે. ખેતરનું કદ જો નાનું જોવા મળતું હોય તો અહીંયા ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળશે. અને છેલ્લે પાક જે તૈયાર થાય છે એ પાક તૈયાર થયેલા પાકને જો જંતુ અથવા તો રોગોથી રક્ષણ ન મળતું હોય તો એ પાકને નુકસાન થવાની સંભાવના વધારે રહેલી છે. એટલા માટે જો પાકને વીમા રક્ષણ મળતું હશે તો એના કારણે ખેડૂતોની આવક ઓછી થશે નહીં, એટલે કે ખેડૂતને વધારે નુકસાન જશે નહીં. અને મુદ્દત વગેરે પરિબળો જવાબદાર છે. આર્થિક પરિબળોમાં કિંમત અને આવક મહત્તમ બનાવવી, ખેતીજન્ય સાધનોની ઉપલબ્ધતા, ખેતરનું કદ, વીમા રક્ષણ અને મુદ્દત વગેરે પરિબળો અસર કરતા હોય છે. તો આ બાબતને ધ્યાનમાં રાખીને કહી શકીએ આપણે કે 1950-51ની અંદર 75% જે પાક લેવામાં આવતો હતો એ અનાજનો પાક હતો. 1950-51માં 75% પાક અનાજનો પાક હતો અને 25% પાક જે છે એ અનાજેતર એટલે કે રોકડિયા પાક લેવામાં આવતો હતો. કયા વર્ષમાં? 1950-51માં 75, 25% એમ તમારે યાદ રાખવાનું છે. હવે 1966માં હરિયાળી ક્રાંતિ આવી. 1966ની અંદર હરિયાળી ક્રાંતિ આવી એટલે કે નવા બિયારણોનો ઉપયોગ કરવામાં આવ્યો, જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો, સાથે સાથે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો. જે નવી ટેકનોલોજી છે એ ખેતી ક્ષેત્રે અમલમાં મૂકવામાં આવી, એનાથી ઉત્પાદનમાં અને પાક ફેરબદલીની અંદર તફાવત જોવા મળ્યો. જે 1950-51માં 75 અને 25% જે પ્રમાણ હતું એ 1974માં આપણે 74 અને 26% પ્રમાણ જોવા મળ્યું. એટલે કે 74% અનાજનો પાક લેવામાં આવ્યો અને 26% રોકડિયા પાક લેવામાં આવ્યો. 1950-51માં 75 હતા, જે 1974માં ઘટીને 74 થયા. 1950-51માં 25% રોકડિયા પાક હતો, જે 1974માં 26% રોકડિયા પાક જોવા મળ્યો. તો હવે ફરી 2006 ને 7માં પાકની ફેરબદલી જોવા મળી, તો આ પ્રમાણ જે છે 74 પરથી ઘટીને 64% થયું અને જે રોકડિયા છે એનું પ્રમાણ 26થી વધીને 36 જોવા મળ્યું. સાથે છેલ્લો મુદ્દો ઉમેરી શકો કે 2010-11માં 66% પ્રમાણ અનાજનો પાક લેવામાં આવ્યો અને 34% રોકડિયા પાક લેવામાં આવ્યો. 1950-51 આવે તો તમારે 75 અને 25% યાદ રાખવાના. 1966માં હરિયાળી ક્રાંતિ થવાને કારણે પાકની અંદર ફેરબદલી જોવા મળી અને એ પ્રમાણ 1974માં 74% અનાજનો અને 26% પાક રોકડિયા પાક જે છે એ ઉત્પાદન થતું હતું. એ પ્રમાણે 2006-7માં બદલાઈને 74 પરથી 64 થયું અને 26 પરથી આપણે 36 થયું અને 2010-11માં 64 પરથી 66% અને 36 પરથી આપણે 34% રોકડિયા પાક લેવામાં આવ્યા. તો આ રીતે તમે પાકની ફેરબદલીમાં લખી શકો. શરૂઆત કરવાની છે. ભારત દેશની અંદર બે પ્રકારના પાક લેવામાં આવે, અનાજ અને અનાજેતર. અનાજમાં કોનો સમાવેશ થાય? તો તમે લખી શકો ઘઉં, ચોખા અને કઠોળ, અને એ સિવાય બરછટ અનાજનો પણ ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે એનો સમાવેશ કરવામાં આવે છે. બરછટમાં તમે જુવાર અને બાજરી લખી શકો. અનાજેતર એટલે કે રોકડિયા. રોકડિયામાં આપણે કોનો સમાવેશ કરી શકીએ? તો એમાં તમે લખી શકો છો કે મગફળી, તલ, એરંડો, અળસી વગેરે, અને એ સિવાય શેરડી છે, કપાસ છે, એ રોકડિયા પાક તરીકે આપણે ઓળખાવી શકીએ. પાકની ફેરબદલી માટે મુખ્ય બે પરિબળો જવાબદાર છે, એક ટેકનોલોજીકલ અને બીજા આર્થિક. ટેકનોલોજીકલમાં તમારે યાદ રાખવાનું છે કે કોઈપણ વિસ્તારમાં જે પાક લેવાય છે તો એ કોની ઉપર આધાર રાખે છે? તો જમીન, આબોહવા અને વરસાદ પર આધાર રાખતા હોય છે. એમાં ઉદાહરણ લખવાનું છે કે મધ્યપ્રદેશમાં વર્ષો સુધી બાજરીનો પાક લેવામાં આવે છે અને ત્યારબાદ આપણે શું જોવા મળે છે? તો ત્યારબાદ પાકની ફેરબદલી જોવા મળે છે અને વર્ષો પછી બાજરીની જગ્યાએ ચોખાનું વાવેતર કરવામાં આવતું હોય છે. અને આર્થિક પરિબળોમાં તમારે લખવાનું છે કે ખેડૂત વિચારે છે કે જે ખેત ઉત્પાદન થયું છે એનાથી વધારેમાં વધારે કિંમત મળે અને આવક મહત્તમ બની શકે. ખેતીજન્ય સાધનોની ઉપલબ્ધતા પણ અહીંયા ખૂબ મહત્ત્વની રહેલી છે. ખેતરનું કદ, વીમા રક્ષણ, મુદત વગેરે. અને ત્યારબાદ તમારે જે આંકડાઓ છે એ સરળતાથી યાદ રાખવાના છે. હવે 3 નંબર પર આવે છે પાક સંરક્ષણ. પાક સંરક્ષણમાં તમે લખી શકો કે જે પાક છે એનું કઈ રીતે રક્ષણ થાય. તો આપણને ખ્યાલ છે કે આપણે દવાઓને છાંટવાથી, દવાઓનો ઉપયોગ કરવાથી પાકને બચાવી શકાય છે. તો એ દવાનો ઉપયોગ ભારત દેશની અંદર હેક્ટર દીઠ કેટલો કરવામાં આવતો હતો એ આંકડો આપણે ખાસ યાદ રાખવો પડશે. જંતુનાશક દવાથી ઉત્પાદકતા વધવી જોઈએ, પણ ભારતની અંદર જંતુનાશક દવાઓના ઉપયોગથી આપણે ઉત્પાદન અને ઉત્પાદકતામાં વધારો થવો જોઈએ, પણ ભારતમાં આવું બન્યું નહીં, કારણ કે હેક્ટર દીઠ જે વપરાશ છે એ ભારત દેશની અંદર ખૂબ ઓછો છે. આર્થિક સર્વે 2015-16 મુજબ ભારત દેશની અંદર હેક્ટર દીઠ 0.5 ગ્રામ એટલે કે એક હેક્ટર દીઠ 500 ગ્રામ દવાઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. જંતુનાશક દવાઓનો ઉપયોગ એક હેક્ટરમાં 500 ગ્રામ દવાનો ઉપયોગ થતો હતો, જે આપણે વિકસિત દેશોની તુલનામાં ઘણો જ ઓછો કહી શકાય. જેમ કે અમેરિકા દેશ છે એ હેક્ટર દીઠ 7 કિલોગ્રામ, હેક્ટર દીઠ 7 કિલોગ્રામ દવાઓનો ઉપયોગ કરતું હતું. યુરોપની અંદર 2.5 કિલોગ્રામ જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. જાપાનની અંદર એ પ્રમાણ સૌથી વધારે 12 કેજી એટલે કે 12 કિલોગ્રામ એક હેક્ટર દીઠ જંતુનાશક દવાઓનો ઉપયોગ થતો હતો. અને કોરિયાની વાત કરીએ તો 6.6 કિલોગ્રામ દવાનો જ ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે આ બધા આંકડાઓ જોઈએ એટલે સ્વાભાવિક રીતે આપણને ખ્યાલ આવે કે ભારત દેશની અંદર હેક્ટર દીઠ જે જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે એનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછી શકાય કે ભારત દેશની અંદર હેક્ટર દીઠ કેટલી જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, તો તમારે યાદ રાખવાનું છે 0.5 ગ્રામ એટલે કે 500 ગ્રામ અહીંયા જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે. તો અહીંયા હેક્ટર દીઠ જંતુનાશક દવાઓનો ઓછા ઉપયોગના લીધે ભારતનો જે 15થી 25% પાક છે એ જંતુઓ, રોગ, નીંદણ અને પશુ પંખીના લીધે નુકસાન પામતો હોય છે. ભારતનું જે કુલ ઉત્પાદન થાય છે એમાંથી 15થી 25% જેટલું ઉત્પાદન છે એ ઉત્પાદન જંતુનાશક દવાઓના લીધે, કોઈ રોગચાળો ફાટે એના લીધે, સાથે સાથે લખી શકો કે નીંદણ કરવામાં આવે છે તો એના લીધે પણ નુકસાન જાય છે અને પશુ પંખીના કારણે પણ 15થી 25% જેટલો પાક અહીંયા ઓછો થાય છે. એટલે કે સરવાળે ભારત દેશના ખેડૂતોને નુકસાન જાય છે અને સમગ્ર દેશને એને કિંમત ચૂકવવી પડતી હોય છે. હવે ભારત દેશની અંદર જે જંતુનાશક દવાની જાણકારી છે એ માટે CIBRC, C એટલે કે સેન્ટ્રલ, આઈ એટલે કે ઇન્સેક્ટિસાઇડ, બી એટલે કે બોર્ડ, આર એટલે લખી શકો કે રજિસ્ટ્રેશન અને સી એટલે કે committee. Central Insecticide Board and Registration Committee આપણે કાર્યરત છે. આ સંસ્થા કાર્યરત છે અને આ સંસ્થા શું કરે છે? તો કે ખેડૂતોને માહિતી પણ આપે છે, જંતુનાશક દવાઓનો ઉત્પાદન પણ કરે છે અને સાથે સાથે કઈ રીતે ઉપયોગ કરવાનો એ માટે માર્ગદર્શિકા પણ બહાર પાડતી હોય છે અને જંતુનાશક દવાના ઉપયોગ પ્રમાણ વિશે પણ માહિતી આપે છે. અને છેલ્લી બાબત છે આધુનિક ખેતીમાં કૃષિ સંશોધન, એમાં તમારે વધારે યાદ રાખવાનું નથી.
કૃષિ સંશોધનની વાત આવે તો ICAR વિવિધ કૃષિ સંશોધનો કરાવે છે, એ માટેની વ્યવસ્થા પણ ઊભી કરે છે અને આપણે મદદ પણ પૂરી પાડતી હોય છે. કૃષિ સંશોધન કોણ કરે છે? ICAR વિવિધ કૃષિ સંશોધન કરાવે છે, વ્યવસ્થા પણ ઊભી કરે છે અને ખેડૂતોને મદદ પણ પૂરી પાડે છે. દેશમાં બાગાયતી ખેતી, મત્સ્યપાલન, પશુપાલન વિશે જ્ઞાન પણ ફેલાવે છે. ખેડૂતોને આ બધી પ્રકારની ખેતી કરવામાં પણ, આ બધો પ્રકારનો વ્યવસાય કરવામાં પણ એમને સતત પ્રોત્સાહિત કરતી હોય છે ICAR સંસ્થા. હવે ICAR જે છે એ હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે પાયાનું કાર્ય કરે છે અને સાથે લખી શકો કે જે અનાજ છે એની પ્રાપ્તિ અને પોષણયુક્ત રક્ષણ મળી રહે એ માટે શક્ય એટલા પ્રયત્નો પણ ICAR સંસ્થા કરતી હોય છે. તો આ રીતે આધુનિક ખેતીમાં તમે સરળતાથી ચાર મુદ્દાઓ દર્શાવી શકો: હરિયાળી ક્રાંતિ, પાક ફેરબદલી, ત્યારબાદ લખી શકો કે તમે પાક સંરક્ષણ અને 4 નંબર પર કૃષિ સંશોધન. તો આ રીતે સરળતાથી એની માહિતી તમે આપી શકો. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં બીજા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી હું હબીબ પટેલ તમારી રજા લઉં છું. નમસ્કાર.